કશો વાંધો નહીં, પણ એ તમે જોયો તો.
અમે આ ખાતર કાઢીએ જ જો આ દેખા, ઈંડોન બાજુમાં જ છે.
હા, જોયે જોયો.
એ રહ્યો જુઓ, એ રહ્યો જુઓ.
લે પકડ લે, ડાહો મારે, જોજો જોજો, ડાહો મારે.
ઉતાર વિડીયો.
પેલી સોલી એને કે લાવ.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ ચેકર કિલબેક સ્નેકના ઈંડા છે અને બાજુમાં સાપ હતો, સાપનું મેં રેસ્ક્યુ કર્યું છે. હવે એના ઈંડા પણ હું સલામત રીતે લઈ જઈ અને કુદરતી વાતાવરણમાં મૂકીશ, જેથી એને ડિસ્ટર્બ ના થાય. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે થોડા સમય પહેલાં વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાના પ્રેસિડેન્ટ અરવિંદ સરનો મારા ઉપર ફોન આવ્યો હતો કે અશોકભાઈ, તમારા નજીકના ગામ માંડવામાં એક સાપ છે, તો તમે ત્યાં જાઓ. તો અહીંયા મેં ટેલિફોનિક સંપર્ક કરતા આ અહીંયા રશીદભાઈ વેપારી તરીકે જે જાણીતા ભાઈ છે અને મારા સારા ઓળખીતા પણ છે અને મિત્ર છે, એમના ઘર પાસે ઉકરડામાં તેઓ ખાતર ભરતા હતા, ત્યાં એક ચેકર કિલબેક સાપ હતો અને તેના બાજુમાં આશરે 25થી 30 નંગ ઈંડા હતા, જેની રક્ષા કરીને બેઠો હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. આ સાપના કારણે અહીંયા આજુબાજુ તમે પબ્લિક જે જોઈ રહ્યા છો તે ભયભીત થઈ હતી, તે મારા રેસ્ક્યુ કરવાના કારણે ભયમુક્ત થઈ છે.
આ ચેકર કિલબેક સાપે મને બાઇટ પર કર્યું છે, જે તમે જોઈ રહ્યા છો. આ બિનઝેરી હોય છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. જય હિન્દ.
આ પબ્લિકનું હોવ.
શું નામ કીધું? તમે જોઈ રહ્યા છો, આ સાહિદ છે, જેણે વિડીયોગ્રાફીમાં મને ખૂબ જ મદદ કરી છે. Thank you Sahid.
કાલે અનલી ચાકણ અમારે.
હા, અહીં લખેલું ચાલુ છે ને.
બસ ન પકડ જરા હવે.
લે ચાલ પકડજો, જેમ મારે ખબર પડે. કેડે તેની हाँ, इंडे भी है। ये मोबाइल पर देखनी, किसके मोबाइल पर मारे थी तो देखा तेरे दिखाओ। मौसी ने का वो है,
ચાલુ જ વીડિયો તો મળી.
मौसीन के मोबाइल पर आया देखा मासी।
જય હિન્દ દોસ્તો. અહીંયા હાજર તમામ લોકોનો તથા જે મારા વિડીયો જુએ છે તે વ્યુઅર્સનો અને મારા સ્ટાફનો હું રમઝાન માસની શુભેચ્છા પાઠવું છું અને તેમને ઈદની એડવાન્સમાં શુભેચ્છા આપું છું. જય હિન્દ.